નમસ્કાર દરેકને, જય માતાજી મિત્રો. The Aavkar ચેનલમાં દરેક મિત્રોનું સ્વાગત કરું છું મિત્રો. મિત્રો, સોશિયલ મીડિયામાં જે કોળી સમાજના જે યુવકને માર મારવામાં આવ્યો છે નવીનભાઈને, અને સામે માયાભાઈ આહિરનો, જે બંનેનો વિવાદ બહુ ચાલી રહ્યો છે. જે વ્યક્તિગત વિવાદ હતો હવે ધીમે ધીમે સમાજ તરફી થઈ રહ્યો છે. આહિર સમાજ અને કોળી સમાજ વચ્ચે મોટો વિવાદ થઈ રહ્યો છે અને વધુ ને વધુ ઉગ્ર બનતો જાય છે. આનું હજી સમાધાન હજી થયું નથી. સમાધાન થાય કે હજી કોઈ નક્કી નથી. મિત્રો, વીડિયો વધુ શેર કરજો. મિત્રો, જ્યારે વાત કરી છે વિગતે કે જે બગદાણામાં વિશે ટ્રસ્ટની એક ટ્રસ્ટ શબ્દ આવ્યો છે કે ટ્રસ્ટી, મેનેજિંગ ટ્રસ્ટી જે નામ કહ્યું હતું માયાભાઈ આહિરે, જે એક એમનો જે કાર્યક્રમ હતો મુંબઈ ખાતે, ત્યારે માયાભાઈ આહિર એ ટ્રસ્ટનું એક એમને એક નામ કહ્યું હતું, પણ એ બગદાણા ટ્રસ્ટથી ચાલતું નથી. ત્યારે એક બગદાણાના જે સરપંચ છે જે નવીનભાઈ, એમનો ફોન આવે છે માયાભાઈ આહિર ને વાત કરે છે અને કહે છે કે જે તમે જે શબ્દ ટ્રસ્ટ, મેનેજિંગ ટ્રસ્ટી જે વાત કરી છે કે મેનેજિંગ ટ્રસ્ટી આ છે બગદાણામાં, પણ એ ટ્રસ્ટી ચાલતું નથી, તમે એ ખોટું બોલ્યા છે. ત્યાર પછી મિત્રો માયાભાઈ આહિરે એના વિશે એમને વાત કરી કે મને ખબર નથી, મારાથી જૂઠું બોલાઈ ગયું છે, એ વતી એમને માફી માગી, માફીનો એમણે વીડિયો પણ વાયરલ કર્યો. પછી મિત્રો જે જયરાજસિંહ આહિર, જે માયાભાઈના દીકરા, એમને કદાચ આ વીડિયો જોયો હશે માફીનો, અને પછી એમને નવીનભાઈને એમને કોલ કરે છે અને કહે છે કે તમે આપણે રૂબરૂ મળીએ, હું હાલ બહાર છું, એવું જયરાજસિંહ કહે છે. તો મિત્રો, આજે વિગતે વાત કરવી છે તો આજે આપણી સાથે જોડાણા છે jagdishmehta, બહુ જૂના પત્રકાર છે અને દરેક સમાજ એમને ચાહે છે એમને, અને ઘણી વખત આપણે કોઈ પણ મુદ્દો હોય ત્યારે jagdishmehta સાચું કહેતા હોય છે. તો આપણી વચ્ચે jagdishmehta જોડાણા છે. નમસ્કાર જગદીશભાઈ, તમે અમારી ચેનલમાં જોડાણા તે બદલ ખૂબ ખૂબ આભાર, તમારું સ્વાગત કરું છું.
તો jagdishmehta, હું તમને એમ કહેવા માગું છું કે આ જે વિવાદ ચાલી રહ્યો છે, જે વ્યક્તિગત વિવાદ હતો તો ધીમે ધીમે સમાજ તરફ વળી રહ્યો છે. સમાજ, આહિર સમાજ અને કોળી સમાજ વચ્ચે ખૂબ જ વિવાદ પ્રસરી રહ્યો છે દિવસે દિવસે. આનું સમાધાન થાય એવી આપણે આશા રાખીએ, કેમ કે તમે જૂના પત્રકાર છો, એક વડીલ પત્રકાર છો, તો તમે પણ તમારા ચાહક મિત્રો જે આહિર સમાજના છે, કોળી સમાજના છે, દરેક અઢારે આલમના તમારા ચાહક મિત્રો છે, તમે દરેકને સમજાવો કે આ વિવાદને એક ભાઈચારા વિશે એમ કે તો તમે કહી શકો કે આ વિવાદ હવે ન થવો જોઈએ આગળ. અને એના વિશે jagdishmehta તમે શું કહેવા માંગો છો? તો આપ. અને બીજું મિત્રો કે આ જે વિવાદ જે છે એ એક સોશિયલ મીડિયામાં વધી રહ્યો છે અને સોશિયલ મીડિયાનો ઉપયોગ યુવાનો કરી રહ્યા છે. આહિર સમાજ અને કોળી સમાજના યુવાનો પોસ્ટો મેલે છે અને એ ઉપયોગ કરી રહ્યા છે, જ્યારે વડીલો સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતા નથી. તો સોશિયલ મીડિયાને લીધે વિવાદ વધારે ને વધારે પ્રસરી રહ્યો છે. તો jagdishmehta, આના વિશે તમે શું કહેવા માંગો છો? અને મિત્રો કોમેન્ટ કરજો તમારું શું કહેવું છે. તો jagdishmehta, આપ શું કહેવા માંગો છો?
વાહ, એક નવી જ આયામ આપવાની તમે કોશિશ કરી છે, એટલે પહેલા તો તમને પણ વંદન. હવે આપણે ઇસ્યુ તરફ આવીએ. બહુ સારી વાત તમે કરી. અત્યારે બાકા જીક બોલે છે, આપણી કાઠિયાવાડી ભાષામાં કહું તો બાકા જીક બોલે છે.
સાચી વાત, બરોબર.
અને સોશિયલ મીડિયા એક એવું ખુલ્લું અને મોકળું મેદાન છે, ત્યાં કોઈને કોઈની મર્યાદા નડતી નથી.
હા હા, બરોબર. હમ.
ધબધબાટી હાથમાં એના મોંમાં ને જેને જિસકે હાથ મેં લાઠી ઉસકી ભેંસ, એના જેવું થાય છે. એક જમાનામાં શબ્દ હતો મીડિયા ટ્રાયલ, હવે શબ્દ આગળ વધ્યો છે, મીડિયા ટ્રાયલને બદલે સોશિયલ મીડિયા ટ્રાયલ એવું થઈ ગયું છે.
બરોબર.
અને એ બહુ ખતરનાક હદે આગળ વધી રહ્યું છે, કારણ કે કોઈ પણ ઘટનાને એના મૂળ અંજામ સુધી પહોંચતા પહેલા એટલું સોશિયલ મીડિયામાં ધબધબાટી થવા માંડે કે એમાં આરોપી પણ નિશ્ચિત થઈ જાય છે, સજા શું કરવી જોઈએ એ પણ નિર્ધારિત થઈ જાય છે, અને પછી કઈ થાય કે ન થાય બધાએ એમાં જોતરાવવું પડે છે.
નહીં, સાચી વાત છે. હમ હમ હમ. બરોબર. હમ હમ, બરોબર.
જેમ કે અત્યારે હીરાભાઈ સોલંકી, નીમુબેન બામણિયા, વિમલ ચુડાસમા, આ બધાએ જોતરાવવું પડ્યું, બોલો, આખી બગદાણાના કેસમાં.
હા હા હા, બરોબર
જ્યારે કે વ્યક્તિગત જ વાત છે, જે પ્રોબ્લેમ છે એ શું છે, બે ત્રણ જણા પૂરતો મર્યાદિત છે.
બરોબર. હમ.
નવનીતભાઈ બાલધિયા, ભાઈ જયરાજ, mayabhaiahir.
હા.
બસ આમ જુઓ તો આ બેનો મુદ્દો છે, એમાં સમાજ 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 થઈ રહ્યું છે.
હમ.
આગળ કહું આપને, 42 ગ્રામ શ્રીમાળી બ્રાહ્મણ સમાજ, એણે પણ સમાજના નામે બંધારણ ઘેડ્યું છે.
હમ. બરોબર. સાચી વાત.
ભાવનગરના રબારી સમાજે કીધું કે ઇન્ટરકાસ્ટ કોઈ મેરેજ કરે તો એને દંડ કરવો. ગાંધીનગરના દેસાઈ રબારી સમાજ છે, એણે કીધું કે ઇન્ટરકાસ્ટ મેરેજ કરે તો 30 લાખથી માંડીને 50 લાખ સુધીનો દંડ કરવો.
હમ. હમ. બરોબર.
રાજસ્થાનમાં જેમ ખામ પંચાયત છે અને આદિવાસી વિસ્તારમાં આપની જાણ ખાતર ત્યાં બિલકુલ પીડિત કરવામાં આવે જે તે વ્યક્તિઓને.
હમ. હા, બરોબર.
હવે આ બધું જે સામાજિક ઢાંચો વધી રહ્યો છે એ બહુ ખતરનાક મોડ લઈ રહ્યો છે.
હમ. હમ.
ભાજપમાં છે, એનો છોકરો છે એ લોન્ચિંગ કરવા જઈ રહ્યા છે એ ભાજપની ટિકિટ ઉપર.
સાચું. હમ. હા, બરોબર. બરોબર.
અમરીશભાઈ ડેર ભાજપમાં છે.
હમ.
હવે આમાં કોણ કોની સાથે ઝઘડો કરશે? અને એ બધાના પાછા ગુરુ તો એક જ છે, જેનું નામ છે પૂજ્ય મોરારી બાપુ.
હમ. બરોબર. સાચું. હમ.
પણ હવે તમે જુઓ, મેં જે શરૂઆતમાં વાત કરી ને કિંગ અને કિંગ મેકર, એનો જે ડખો છે એ તમને કહું.
બરોબર. હમ.
જો હીરાભાઈ ન આવે તો કોળી સમાજ નારાજ થઈ જાય.
હા, બરોબર. હમ.
અને આપણે એક
Thank you very much.
હા, બરોબર.